નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ એકતાલીસ અને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. રચકામાં પણ આજે સામાન્ય સુધારો નોંધાઈ રહ્યો છે. અન્ય જણસીના ભાવ વધઘટ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજારથી એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા, એરંડા બારસો પંદરથી બારસો ને સત્તાવન રૂપિયા, સુવા તેરસો પચાસથી સોળસો રૂપિયા, રજકો છેતાલીસોથી પાંચ હજાર છવ્વીસ રૂપિયા, ચીકુડી બે હજાર નેવુંથી ત્રણ હજાર રૂપિયા, મેથી આઠસો સિત્તેરથી ચૌદસો રૂપિયા, રાજગરો આઠસો પચાસથી એક હજાર એકવીસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી ચોવીસો રૂપિયા, અજમો નવસોથી અઢારસો રૂપિયા, વરિયાળી એક હજારથી સોળસો ને એકાવન રૂપિયા અને બાજરી ચારસો એકવીસથી પાંચસો ને અઢાર રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.